પારડી બાલદા ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં નાસિક હાઇવે 848 રોડ બાયપાસ મુદ્દે ખેડૂતોનો વિરોધ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, જીઆઇડીસી, ખેતીલાયક જમીન સંપાદન થયેલ જેથી વધુ જમીન સંપાદન ન કરાય એવી ખેડૂતોની રજૂઆત. પારડીનગરમાંથી સ્ટેટ હાઇવે પહોળો કરવા જમીન સંપાદનમાં આખું બજાર અને વસાહત તથા મોટી ઇમારતોને દૂર કરવી પડે છે. પારડી તાલુકાના બાલદા ગ્રામ પંચાયત ખાતે ગતરોજ ગ્રામસભામાં સ્ટેટ હાઈવે નંબર 848 બાયપાસ રોડ માટે જમીન સંપાદનના મુદ્દે બાલદા ગ્રામ પંચાયતમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે પારડી હાઈવે ચાર રસ્તાથી નાના પોંઢા કપરાડા નાસિક તરફ જતો સ્ટેટ હાઈવે હાલ હયાત છે, તે રસ્તાને પહોળો કરવો જોઈએ. તેની જગ્યાએ બાલદા ગામેથી બાયપાસ રોડ માટે સર્વે ચાલી રહ્યું છે. આ બાયપાસ રોડનો વિરોધ કરીએ છીએ. ગ્રામસભામાં ખેડૂતોએ વિરોધના કારણ આપતા જણાવ્યું કે બાલદા ગામેથી bullet train project, express road, Pardi GIDC, Pardi Eklavya residency school, science college તથા ગામના અન્ય રસ્તાઓ માટે ઘણી બધી જમીનો ખેતીલાયક હતી, તે સંપાદિત થઈ ચૂકી છે અને હવે જો બાયપાસ રોડ માટે વધુ જમીન સંપાદિત કરશો તો આ ગામના ખેતી ઉપર નભતા ખેડૂતોની પાસે ખેતીલાયક જમીન બચશે નહીં અને ખેડૂતોનો જીવન નિર્વાહ કરવો મુશ્કેલ બનશે. તેથી સ્ટેટ હાઈવેનો બાયપાસ રોડ બાલદા ગામેથી બનવો જોઈએ નહીં. નોંધનીય છે કે પારડીથી પસાર થતા હાઈવે નંબર 48થી નાસિક તરફ જતો ઇન્ટરલિંકિંગ સ્ટેટ હાઈવે વર્ષોથી ચાલ્યો આવ્યો છે, પરંતુ પારડીનગર વિસ્તારમાં તે હેવી ટ્રાફિક માટે હવે યોગ્ય રહ્યો નથી. મુખ્ય બજારમાંથી આ રસ્તો પસાર થાય છે અને ત્યાં ગીચ વસ્તી વિસ્તાર આવેલો છે. તેથી સ્ટેટ હાઈવે પહોળો કરવા માટે પારડીનગરમાં સરળતાથી કોઈ જમીન સંપાદિત થઈ શકે તેમ નથી. જો રસ્તો પહોળો કરવા માટે સંપાદનનું કાર્ય હાથ ધરવામાં આવે તો આખું બજાર અને વસાહત તથા મોટી ઇમારતોને હટાવવા પડે, જેથી મોટું નુકસાન થઈ શકે છે. આવા સંજોગોમાં હેવી ટ્રાફિક માટે બાયપાસ રોડ વર્ષોથી શોધવા માટેની તજવીજ હાથ ધરાઈ હતી, પરંતુ તંત્રને આજ દિન સુધી સફળતા મળી નથી. હવે બાલદા ગ્રામ થઈને બાયપાસ રોડ માટે સર્વે હાથ ધરાયો છે, ત્યારે બાલદા ગામના ખેડૂતોની પણ માંગણી વાજબી જણાઈ રહી હોય ફરી આ મુદ્દો ખોરંભે ચડે તેવા સંજોગો વર્તાઈ રહ્યા છે.
આજરોજ મળેલ સભામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 848 કિમી 00 કિમી 37 400 પારડી NH 48 junction Sukhesh Nanaponda Kaprada section માર્ગને જાહેર હેતુ માટે પહોળો કરવા જમીન સંપાદન માટે રીસર્વેની ભૂલો સુધારા અને જમીન માપણી અંતર્ગત ચર્ચા કરવામાં આવી તથા હાજર ગ્રામજનોને સમજૂતી આપવામાં આવી. ચર્ચા વિચારણાને અંતે હાજર તમામ ગ્રામજનોએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 848 37 400 પારડી NH 48 junction Sukhesh Nanaponda Kaprada section માર્ગને જાહેર હેતુ માટે પહોળો કરવા જમીન સંપાદન માટે રીસર્વેની ભૂલો સુધારા અને જમીન માપણી અંતર્ગત ગ્રામસભામાં હાજર રહેલ ગ્રામજનોએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 848 કે જે પારડી નેશનલ હાઈવે નંબર 48 પારડી ચાર રસ્તાથી નાનાપોંઢા તરફ જતો હયાત રોડ ચાલી આવેલ છે, જે રોડ પહોળો કરવા માટે સંમતિ આપેલ છે, પરંતુ સદરહુ રોડ બાયપાસ કરી બાલદા ગામના ગ્રામજનોની ખેતીલાયક ક્યારીવાળી જમીન તથા રહેઠાણની તેમજ આંબાવાડીવાળી જમીનમાંથી પસાર થવા સામે નીચે જણાવેલ કારણોથી વિરોધ નોંધાવેલ છે. ઉપરોક્ત કારણોસર બાલદા ગામમાં વિવિધ સરકારી યોજનાઓ વારંવાર જમીનો સંપાદિત થવાને કારણે ગામના ખેડૂતો પાસે ખેતીલાયક જમીનો વધવા પામેલ નથી, જેને કારણે ખેડૂત ખાતેદારોના જીવન નિર્વાહ ચલાવવા માટે મુશ્કેલી પડી રહી છે. જેના કારણે ગ્રામજનો દ્વારા હાલનો બાયપાસ રોડ બાલદા ગામના ખેડૂતોની જમીનમાંથી પસાર કરવામાં આવે તો તેઓને વર્ણવી ન શકાય એવું ગંભીર પ્રકારનું નુકસાન થવાની સંભાવના રહેલી છે એવું જણાવેલ છે તથા ખેડૂત ખાતેદારો પણ બિનખેડૂત બની જવાની સંભાવના રહેલ છે, જેના કારણે ગ્રામજનો દ્વારા સખત વિરોધ દર્શાવેલ છે, જે સર્વાનુમતે મંજૂર.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.